મોમા.
હા, બોલ ને ભોણા.
અરે, ચરોતરમાં તો તમે ડંકો બજાવી દીધો હો.
એટલે કઈ વાતનો ભોણા?
આખા ચરોતરમાં વાતો થાય હે કે મોમા જેવું એ વાતો તો કોઈ ના કરે એમ. એવા સમાજને સુધારવાની વાત હોય કે ખેડૂત માટેની વાત હોય કે ગરીબના રક્ષણ માટેની વાત, તમે ચોહી આ બધું શીખી લાવો હો? આ કદાચ કોકને સમજાવવો હોય તો ઉદાહરણ એ સારું આલો, તો આ સ્પીચ આવી કઈ તમારી જોડે?
અલ્યા ભોણા, તને ખબર નહીં, જ્યારે હું પહેલા, બીજા, ત્રીજા, ચોથા ધોરણમાં ભણતો ને ત્યારે ઘણા બધા નાટકોમાં ભાગ લેતો હતો ને તાણા અમે નાટકો કરવા હોતે જતા હતા. એ સમયની તને હું વાત કરું તો ચોથા ધોરણમાં જ્યારે હું હતો ત્યારે અમે એક વાત કરતા હતા અને એ વાત હું તમને પણ કરું કે એક વખત હારું બિલાડીનો ત્રાસ વધી ગયો કે જો હોય તો ઉંદર ખાઈ જ જાય, પકડી જ લે ને ખાઈ જ જાય. તો પછી હારો વિચાર કરવામાં આવ્યો કે ઉંદર લોકોએ મિટિંગ કરી કે હવે તો આ બિલાડીના ત્રાસથી ગમે તેમ કરીને આપણે એનું નિરાકરણ લાવી દઈએ કે આ તો યાર આપણી આખી નાત ખાલી કરી નાખશે. તો હારો વિચાર કર્યો, એમાં બધા જવાન્યા હતા કે બિલાડી માટે શું કરીએ આપણે કે જેથી આપણને પકડી જ ના શકે. તો એક કલાકની ચર્ચા કરી. કેટલી? એક કલાકની ચર્ચા. અને આખરે એક જુવાનિયો હતો ઉંદર, એ ઊભો થયો અને બોલ્યો કે એક કામ કરીએ, બિલાડીની કોટે ઘંટ બોધી દઈએ. એટલે શું થાય કે બિલાડીની કોટે ઘંટ એક બોધી દઈએ એટલે બલાડી આવે એટલે ઘંટ ખખડે એટલે આપણે બધા ડરમાં સંતાઈ જવાની. આ હા હા, બધા ઉંદરોએ વાહ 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 વાહ, હારે તારી બુદ્ધિ જોરદાર. હવે તો એક જ કામ કરીએ, બિલાડીના કોટે ઘંટ બોધી દઈએ એટલે આ બિલાડી જેવી આવે તો તરત જ આપણે ભાગી જવાનું. હારું ભાઈ, આ તો મંજૂર કરી દીધું કે હવે ગમે એમ કરીને એક ઘંટ લાવી દઈએ અને બિલાડીની કોટે બોધી દઈએ. પછી હારું બન્યું એવું કે એક ઘરડો ઉંદર આ બધી વાતો શાંતિથી બેઠો બેઠો હોભળતો હતો. પછી એવો રાગરે ઊભો થયો, તમારો પ્રસ્તાવ જોરદાર હ, કારણ કે બિલાડીની કોટે ઘંટ બોધી દઈશું એટલે બિલાડી જેવી આવશે એટલે બિલાડીના કોટે ઘંટ ખખડશે એટલે આપણે ભાગી જઈશું. પરંતુ હું તમને એક વાત કહેવા માગું છું, શાંતિથી હોભરો. પેલા કે ભાઈ બોલો દાદા બોલો, શું વાત હે? સારું, બિલાડીની કોટે ઘંટ તો બાંધી દઈએ, પણ આટલામાંથી મને એ કહો કે ઘંટ લાયા પછી બિલાડીની કોટે બોધવા કોણ જશે? હારું, બધા વિચારમાં પડી ગયા. હારું, એ વાત એ સાચી છે કે બિલાડીની કોટે ઘંટ બોધવા જશે કોણ? જે જાય એને તો ખાઈ જાય.
રાગર એને ઊભા થઈને બીજા ચાર ઉંદર જતા રહ્યા. રાગર એને ઊભા થઈને બીજા ચાર ઉંદર જતા રહ્યા. 10 મિનિટમાં તો આખી મીટિંગ ખાલી. એટલે આજના સમાજમાં પણ આવું જ છે કે બધાનો વિરોધ કરવા તો બધા તૈયાર થાય, પરંતુ જેમ બિલાડીની કોટે ઘંટ બોધવા કોણ જાય એવું હોય, પરંતુ જો બધા ઉંદર થઈને એનો વિરોધ કર્યો હોત તો 100% વિરોધ થાય. પણ ના, પછી આપણે આ રીતે સુધા પડી જઈએ. જય હિન્દ, જય રણછોડ.